બોગસ ડોક્ટરોનો આકા રસેશ ગુજરાતની ડ્રગ્સ કેસમાં મદદગારીમાં ધરપકડ કરવામાં આવી છે બે હજાર વીસમાં એક કરોડથી વધુના એમટી ડ્રગ્સની હેરાફેરના ગુનામાં જેલમાં આરોપીનું બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવવાના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે સુરતમાં નકલી ડોક્ટર સર્ટિફિકેટના માસ્ટર માઇન્ડ રસેશ ગુજરાતીને તેના સાથી ભૂપેન્દ્ર રાવતની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે બે હજાર વીસમાં એક કરોડથી વધુના એમડી ડ્રગ્સની હેરાફેરમાં ગુનામાં તે જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં રહેલા આરોપીનું બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવવાના મુખ્ય સૂત્રધાર તરીકે રસેષ ગુજરાતી સામે આવ્યો હતો પાંડેસરા પોલીસે તેની ધરપકડ કરી હતી આરોપીઓએ એક હજાર ચારસો જેટલા લોકોને બોગસ સર્ટિફિકેટ આપ્યા છે બે હજાર વીસમાં સુધ ક્રાઇમ બ્રાન્ચે

આ શોભિતસિંઘ ઠાકોરે આદિલ નુરાણી કરીને જે બે હજાર વીસમાં ડીસીપી દ્વારા એક એક કિલો એમડીનો કેસ રજિસ્ટર કરવામાં આવ્યો હતો અને આદિલ લુરાણી જે છેલ્લા સાડા ત્રણ વર્ષથી જેલમાં હતો એને જામીન લે મેળવવા માટે પોતાની માતાને બીમારી છે હૃદયની એવી રીતે બોગસ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકુર દ્વારા આપવામાં આવ્યું હતું આ શોભિતસિંહ ઠાકુરનું પણ વેરીફાઈ કરતા બોગસ ડોક્ટર હતા રસેશ ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત દ્વારા એમને આ સર્ટિફિકેટ બનાવીને મેળવીને આપવામાં આવ્યા હતા અને જેના આધારે એમણે હાઈકોર્ટમાં બોગસ સર્ટિફિકેટ આધારે મેડિકલ સર્ટિફિકેટ શોભિતસિંહ ઠાકુરના આધારે બેલ એપ્લિકેશન કરેલી હતી જેના અનુસંધાને ક્રાઈમ બ્રાન્ચે ગુનો દાખલ કરી અને શોભિત ઠાકુર ની ધરપકડ કરી હતી ગઈકાલ રોજ રસે ગુજરાતી અને ભૂપેન્દ્ર રાવત ની પણ આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે